ભાભી મારો હાથ પકડીને મને તેના રૂમમાં લઈ ગઈ મને કંઈ સમજમાં આવે તે પહેલા મને રૂમમાં લઈ જઈને દરવાજાને કડી લગાવી દીધી મેં કહ્યું કે ભાભી તમે શું કરો છો તેણે કહ્યું કે આજે ઘરે કોઈ નથી એક દિવસ તમે મને કહ્યું હતું કે જ્યારે મોકો મળશે ત્યારે હું તમને પાડા પાડીની રમત રમાડીશ હું તેની વાત સાંભળી રહ્યો હતો આજે આપણી પાસે ખૂબ સરસ સમય છે કારણ કે આજે ઘરે આપણી બંને એકલા છીએ અને પછી કબાટમાંથી ભાભી તેની સાડી કાઢવા લાગી મિત્રો આજે હું તમને મારી સાથે બનેલી એક સત્ય ઘટના જઈ રહ્યો છું તે દિવસે મેં ભાભી સાથે એક સુંદર મજાની રમતનું આયોજન કર્યું મારા ઘરની અંદર ત્રણ લોકો રહે છે પણ જ્યારે ભાભી આવી ત્યારથી અમે ચાર લોકો થઈ ગયા તે દેખાવમાં ખૂબ જ સુંદર હતા તે એકદમ ઢીંગલી જેવી લાગતી હતી અને જ્યારે તે હસતા તો સામે કોઈ પણ હોય તે તેના દીવાના થઈ જતા હું ભાભી સાથે ખૂબ જ હસી મજાક કરતો તે મારા ભાભી હતા એટલે મારો હક પણ હતો તે પણ મારી સાથે ખૂબ જ મસ્તી કરતા ક્યારેક ક્યારેક તો તે મારી સાથે એવું કામ કરી દેતી કે હું વિચારવા પર મજબૂર થઈ જતો તે મારું ખૂબ જ ધ્યાન રાખતા હતા દિવસે અમારા બંને સિવાય ઘરે કોઈ ન હતું ભાભી પોતું મારી રહ્યા હતા ને હું નાહિને બહાર આવ્યો હું મારા રૂમમાં જઈ રહ્યો હતો ત્યાં અચાનક મારો પગ લપસી ગયો અને હું જમીન ઉપર ધડામ પડ્યો ભાભી દોડીને આવ્યા અને મને ઊભો કરવા લાગ્યા પણ તેની સાથે પણ એવું જ થયું તેનો પણ પગ લપસી ગયો અને તે મારી ઉપર પડ્યા અમે બંને એકબીજાની આંખોમાં ટગર ટગર જોઈ રહ્યા હતા સાત આઠ મિનિટ પછી હું ધીમે ધીમે મારા રૂમમાં ગયો હું મનમાં ને મનમાં વિચારી રહ્યો હતો કે શું આ બધું ભાભીને સારું લાગ્યું છે પણ તેના હસવાના અંદાજ પરથી લાગી રહ્યું હતું કે તેને પણ સારું લાગ્યું છે ભાભી પરિવાર પોતા મારવા લાગ્યા મેં જોયું તો ભાભી ધીમે ધીમે હસી રહ્યા હતા મને પણ ખૂબ જ સારું લાગી રહ્યું હતું તે ઘટના પછી ને ભાભીએ મને કંઈ કહ્યું કે ના મેં તેને કંઈ કહ્યું થોડી વાર પછી ભાભી મારા રૂમ માં આવ્યા અને કહેવા લાગ્યા કે દેવરજી તમને કઈ વાગ્યું તો નથી ને મેં કહ્યું નહી ભાભી મને તો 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 નથી નથી લાગ્યું લાગ્યું પણ તમે બતાવો તમને ને ભાભી કહેવા લાગ્યા કે વધારે તો નથી લાગ્યું પણ થોડી કમરમાં મોચ આવી ગઈ છે મેં જોયું તો ભાભીના હાથમાં બામ હતું મેં કહ્યું લાવો હું બામ લગાવી દઉં તો તે શરમાઈને કહ્યું ના પાગલ ના હું જાતે લગાવી લેશ અમે બંને એકબીજાની આંખોમાં જોવા લાગ્યા તેની આંખોમાં જોઈને મને એવું લાગી રહ્યું હતું કે તે મને શું કહેવા માંગે છે ત્યારે ભાભી અચાનક બોલ્યા કે બહાર આવ અને જમી લે હું વિચારી રહ્યો હતો કે ભાભીના મનની અંદર શું ચાલી રહ્યું છે અને તે મારી પાસેથી શું ઈચ્છા રાખે છે મને ખબર હતી પરંતુ અમારી બંને વચ્ચે એક સંબંધ હતો અને હું તે સંબંધની મર્યાદા પાર કરવા નહોતો માંગતો મારા મોટા ભાઈ બહાર ગયા હતા અને તેને ગઈ લગભગ બે મહિના થવા આવ્યા હતા એટલા માટે ભાભીને પણ વધારે ઉતાવળ થઈ રહી હતી જ્યારે પણ ભાઈ ઘરે ન રહેતા ત્યારે ભાભીને જે સામાન જોઈએ તે હું લાવીને આપતો એક દિવસ ભાભી બોલ્યા કે દેવરજી મારે થોડો સામાન લેવો છે તો મેં કહ્યું સારું તમે મને કહો હું લઈ આવું છું તો તે કહેવા લાગી કે તે સામાન મારે પોતે જઈને લેવો છે આટલું કહીને તે શરમાઈ ગઈ અને બોલી કે તું મને તારી ગાડી ઉપર બજારમાં લઈ જા હું ભાભીને એક મોટી દુકાનની અંદર લઈ ગયો જ્યાં છોકરીઓ માટે દરેક પ્રકારની વસ્તુઓ મળતી હતી લગભગ બે કલાક ભાભીએ શોપિંગ કરી તેને જે જોઈતું હતું તેની તેણે ખરીદી કરી અને પછી અમે ઘરે આવી ગયા ભાભીને ગાડી ઉપર બેસાડી મને ખૂબ મજા આવી રહી હતી જે હું તમને બતાવી શકતો નથી મને પહેલી વાર તેને અડવાનો અહેસાસ થયો સાંજે મારા મોટાભાઈનો ફોન આવ્યો કે તેને ઘરે આવવામાં હજુ થોડા દિવસોની વાર લાગશે ભાઈની વાત સાંભળીને ભાભી નું મન ઉદાસ થઈ ગયું મને ખબર હતી કે ભાભીને શું જોઈએ છે પણ મારા મોટાભાઈ તે વાત સમજી શકતા ન હતા મારા મનમાં એક વિચાર આવ્યો કે હું મારા ભાભીને ખુશ કરી દઉં હું પણ એક માણસ છું અને હું પણ તેને આનંદ કરાવી શકું છું પરંતુ ભાભી સાથે આ વાત હું ડરતો હતો અને મને શરમ પણ રહી હતી કારણ કે મારી વાત સાંભળવીને તે મારા વિશે શું વિચારશે રાતના લગભગ આઠ વાગી રહ્યા હતા મમ્મી પપ્પા જમીને પોતાના રૂમમાં સુવા માટે જતા રહ્યા હતા ભાભી અને હું બિલકુલ એકલા હતા તે ખૂબ પરેશાન લાગી રહ્યા હતા મેં કહ્યું ભાભી શું વાત છે તમે પરેશાન લાગો છો તો તેણે કહ્યું કઈ નહીં બસ એમ જ થોડી ટેન્શન છે કહ્યું મને શું વાત છે તો તેણે કહ્યું અત્યારે નહીં જ્યારે મમ્મી પપ્પા સુઈ જશે ત્યારે તું મને અગાશી ઉપર મોજે તારી સાથે મારે જરૂરી વાત કરવી છે તેની વાત સાંભળીને મને ખૂબ સારું લાગ્યું મેં વિચાર્યું કે મને આનંદ કરવાનું કહેશે રાત્રે દસ વાગ્યા આજુબાજુ છત ઉપર ગયો તે પહેલેથી જ બેઠા હતા અને તેની પાસે ગયા તેને કહ્યું હું બેસી ગયો પછી મેં પૂછ્યું શું વાત છે ભાભી તમે મને એવી રીતે કઈ વાત કરવા માટે ઉપર બોલાવ્યો છે તેણે કહ્યું તારા ભાઈ સાથે મારે સવારે વાત થઈ તે કહી રહ્યા હતા કે તેને આવવામાં હજી થોડી દિવસની વાર લાગશે તેનું કામ હજુ પૂરું નથી થયું તે તેના કામમાં વધારે ધ્યાન આપે છે મને થોડોક સમય કે પ્યાર નથી આપતા જો મને તે પ્રેમ કરતા હોત તો અત્યારે આવી ગયા હોત હવે તું જ બતાવ હું શું કરું અત્યારે મને હરવા ફરવાનું અને આનંદ કરવાનું ખૂબ જ મન થાય છે હું મારી પોતાની જાતને ક્યાં સુધી રોકી શકું મેં કહ્યું હું કંઈ સમજ્યો નહીં તે ચૂપ થઈ ગઈ મેં કહ્યું ભાભી તમારી વાતનો મને મતલબ સમજાવો ભાભી બોલી તેનો મતલબ એ જ છે જે તમે સમજી રહ્યા છો વાત કરતા કરતા તે બિલકુલ મારી નજીક બેસી ગયા તેણે કહ્યું સારું એક વાત જણાવ તારે કોઈ ગર્લફ્રેન્ડ છે તો મેં કહ્યું ના નથી તો તે કહેવા લાગી જૂઠું ના બોલ જ્યારે હું તારી જેટલી ઉંમરની હતી ત્યારે મારા ત્રણ ચાર મિત્ર હતા તેની વાત સાંભળીને હું ચોંકી ગયો તો ભાભી કહ્યું આટલો બધો ચોકી કેમ ગયો મેં કહ્યું અરે ભાભી તમે વાત જ કંઈક એવી કરી રહ્યા છો તો ભાભી કહેવા લાગી કે બે તો ફક્ત નામના ફ્રેન્ડ હતા પણ હું મોહબત તો એક સાથે જ કરતી હતી મેં કહ્યું તો તેની સાથે તમે લગ્ન કેમ ન કર્યા ભાભી બોલ્યા હું તેની સાથે લગ્ન કરવા તૈયાર હતી પરંતુ તેણે લગ્ન માટે ના પાડી દીધી સારું તું બતાવ તની કેવી છોકરી પસંદ છે તો મેં કહ્યું ભાભી મને બિલકુલ તમારા જેવી છોકરી પસંદ છે ભાભી હસવા લાગ્યા તો તું મને જ તારી ગર્લફ્રેન્ડ બનાવી લે મને તેની વાત સાંભળીને જરા પણ વિશ્વાસ ન બેઠો મેં કહ્યું ભાભી તમે જૂઠું બોલો છો ભાભીએ કહ્યું ના હું તને ખૂબ જ આનંદ કરવાનો મોકો આપીશ તેની વાત સાંભળીને હું ખુશ થઈ ગયો મેં તરત જ હા કરી તો ભાભી મને કહેવા લાગ્યા તારે એક વાતનું ધ્યાન રાખવું પડશે જ્યારે તારા ભાઈ ઘરે આવી જાય ત્યારે તારે મારી સાથે વધારે વાતચીત ન કરવી નહીતર તેને તારા ઉપર શક થઈ જશે મેં કહ્યું ઠીક છે હવે ખૂબ જ મોડી રાત થઈ ગઈ હતી અમે બંને સુવા જતા રહ્યા સવારે જાગીને જોયું તો મમ્મી પપ્પા બહાર જઈ રહ્યા હતા મેં મમ્મીને પૂછ્યું તો મમ્મીએ કહ્યું તું ભાભીનું ધ્યાન રાખજે હું અને તારા પપ્પા મામાના ઘરે જઈએ છીએ તેને ત્યાં વાસ્તુ પુંજનનો કાર્યક્રમ છે આટલું કહીને મમ્મી પપ્પા જતા રહ્યા હવે ઘરમાં હું અને ભાભી બિલકુલ એકલા હતા હું સોફા પર બેસીને ફોન જોવા લાગ્યો અને ભાભી નાહવા માટે ગયા હતા થોડીવાર પછી તે બહાર આવ્યા અને પોતાના રૂમમાં જતી રહી મારી નજર વારંવાર ત્યાં જતી હતી હસી મજાક કરતા કરતા સાંજ થઈ ગઈ મેં ભાભીને કહ્યું કે હવે તો તમે મારા ફ્રેન્ડ બની ગયા છો એટલે આપણે પાડા પાડીની રમત પણ રમી શકશું મારી વાત સાંભળીને તે મુસ્કુરાવા લાગ્યા અને કહ્યું હા જરૂર કારણ કે આજની રાત મારી જિંદગીની યાદગાર રાત હશે આવી મજા મને પહેલા ક્યારેય નથી આવી હવે જ્યારે પણ હું અને ભાભી ફ્રી રહેતા ત્યારે પાડા પાડીની રમત રમતા મિત્રો આ હતી મારી જિંદગીની એક નાની એવી કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જણાવજો વિડીયો ને લાઈક અને